નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે તંત્ર દ્વારા આગ લાગવાની ઘટનાનું મોકડ્રીલ કરાયો હતો, જેમાં ચારસોથી વધુ પ્રવાસીને સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાંથી હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. ઓપરેશન અભ્યાસ અંતર્ગત Statue of Unity, Narmada Dam અને રાજપીપળા નગરપાલિકા વિસ્તારમાં મોકડ્રીલ કરવામાં આવી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પાછળના ભાગે આગ લાગી હોય તેવી મોકડ્રીલ કરવામાં આવી હતી. આગ લાગતાની સાથે જ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સીઆઈએસએફ સત્તામંડળનો સ્ટાફ અને એલએન્ડટીના સ્ટાફ દ્વારા ચારસોથી વધુ પ્રવાસીઓને સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાંથી હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. હવાઈ હુમલો થયો હોય તેવી પરિસ્થિતિ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સર્જાઈ હતી, પણ આ એક મોકડ્રીલનો જ ભાગ હતો.
ખાતે ચાર વાગે રેસ્ક્યુનો કોલ મળ્યો હતો કે ભાઈ, આગ લાગી છે અને ત્યાં બોમ્બ પડ્યો છે. એના માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યો હતો અને ટોટલ તરત જ બધી પહેલાં તો કમ્યુનિકેશન સિસ્ટમ આપણે ચેક કરી હતી અને ક્યાં કઈ જાનહાનિ થઈ છે કે કઈ એ પણ ચેક કરવામાં આવ્યું અને તરત જ એમ્બ્યુલન્સ અને ફાયરને કોલ કરવામાં આવ્યો હતો અને ટોટલ ચાર લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. અને જે કંટ્રોલ રૂમ છે ત્યાં પણ આગ લાગ આગ લાગે આગ લાગી હતી, એના માટે પણ ત્યાં ફાયરનો કોલ કરવામાં આવ્યો હતો અને અડધા કલાકમાં આપણે આખો એ જે મોકડ્રીલ છે એ પૂર્ણ કરવામાં આવી હતી.
Statue of Unity ખાતે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ ચાર વાગે એવો કોલ મળ્યો કે સ્ટેચ્યુના પાછળના ભાગે આગ લાગી છે, એવી તરત જ કંટ્રોલ રૂમને જાણ કરી હતી, ફાયરને જાણ કરી હતી અને એમ્બ્યુલન્સને જાણ કરી હતી. એટલે બે એમ્બ્યુલન્સ તરત જ સમયસર આવી ગઈ હતી અને ટોટલ તરત જ આપણે સાયરન વગાડી હતી અને ચારસો લોકોને ઇવેક્યુએટ તરત જ કરી દીધા હતા ગોલ્ફ કાર્ટ દ્વારા. અને એમાં સીઆઈએસએફ છે, યુડીએસ છે, ડેપ્યુટી કલેક્ટર શ્રી, બાકીના એડિશનલ કલેક્ટર, ડીવાયએસપી શ્રી, તમામ લોકો સ્થળ ઉપર ધસી આવ્યા હતા અને ઇન્સિડન્ટ કમાન્ડર તરીકે પ્રાંત ઓફિસર પણ સ્થળ પર આવી ગયા હતા અને ચારસો લોકોને ઇવેક્યુએટ કર્યા હતા. અને પાછળ તરત જ જે ફાયર ટેન્ડર છે આપણું, સાઠ મીટર સુધી જેની હાઇટ છે, એ ફાયર પણ ખૂબ જ જહેમતથી જહેમતપૂર્વક આગ બુઝાવવામાં આવી હતી અને સંપૂર્ણ સફળ રીતે આખું ઓપરેશન પૂર્ણ થયું હતું.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.